સુરતમાં ગુનેગારોને પોલીસનો કોઈ ખોફ ના હોય તે રીતે ચોરી કરવાના અલગ અલગ કિમિયા અજમાવતા જોવા મળે છે. સુરતના કાપોદ્રા વિસ્તારમાં સૌરાષ્ટ્ર અને કચ્છ તરફથી આવતી લક્ઝરી બસોમાંથી ઉતરતા પેસેન્જરને રિક્ષામાં બેસાડી તેમને વાતોએ વળગાવી અને નજર ચૂકવી તેમની પાસે રહેલા રોકડ રૂપિયા તેમજ પર્સની ચોરી કરતા બે ઈસમો એક કાપોદ્રા પોલીસે પકડી પાડ્યા હતા. ગત 7 તારીખના રોજ મહેશભાઈ ધામૈયા પોતાના વતનથી સુરત આવ્યા હતા અને કાપોદ્રા વિસ્તારમાં આવેલા બંબા ગેટ ખાતેથી રિક્ષામાં બેઠા હતા. રિક્ષાની અંદર એક વ્યક્તિ પહેલેથી જ હાજર હતો, જ્યારે એક વ્યક્તિ રિક્ષા ચલાવતો હતો. મહેશભાઈને એક વ્યક્તિએ વાતોમાં વળગાવ્યા હતા અને એમની નજર ચૂકવી મહેશભાઈના ખિસ્સામાં રહેલું પાકીટ ચોરી લીધું હતું. ત્યારબાદ મહેશભાઈને રિક્ષામાં પંચર પડ્યું છે તેવું કહીને અધ વચ્ચે જ ઉતારી દીધા હતા. રિક્ષામાંથી નીચે ઉતાર્યા બાદ મહેશભાઈએ જોયું તો તેમના ખિસ્સામાં તેમનું પર્સ ગાયબ હતું અને આ પર્સની અંદર 1500 રૂપિયા હતા, જેથી તાત્કાલિક મહેશભાઈએ કાપોદ્રા પોલીસ મથકનો સંપર્ક કર્યો, જેથી પોલીસે ગુનો નોંધી સમગ્ર મામલે તપાસ શરૂ કરી હતી. મહેશભાઈ જે રિક્ષામાં બેઠા હતા તે રિક્ષા નંબરના આધારે પોલીસે તપાસ શરૂ કરી હતી. તપાસના આધારે ચોરી કરનાર બંને રીઢા આરોપીને ઝડપી પાડ્યા હતા. ઝડપાયેલા રઈસ ખાન પઠાણ અને અમીર ખાન પઠાણ બંનેને ઝડપી પાડી તેમની પૂછપરછ કરી હતી, જેમાં સામે આવ્યું હતું કે અમીર ખાન પઠાણ અગાઉ પણ સુરતના પુણા પોલીસ સ્ટેશન તેમજ મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં ચોરીના ગુનામાં જ ઝડપાયો હતો. આમ સુરતની કાપોદ્રા પોલીસે બંનેની તલાશી લેતા ચોરી કરેલા 1500 રૂપિયા તેમજ ઓટો રિક્ષા મળી કુલ 41.500નો મુદ્દામાલ કબજે કરી બંને આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.